બગસરા તથા અમરેલી જિલ્લાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા એસટી ડેપોમાં ચાલતો અણઘડ વહીવટ, કંડક્ટરના કારણે બગસરાથી દાહોદ, મહુવા તથા રાજકોટ જેવી બસો એકથી બે કલાક મોડી થતાં પેસેન્જરો રઝળ્યા. વિગત અનુસાર, બગસરા એસટી ડેપો દ્વારા ચાલી રહેલ અણઘડ વહીવટ ત્યારે પેસેન્જરો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યારે બગસરાથી લાંબા રૂટની બસ જેવી કે બગસરા દાહોદ ભરચક જતી હોય, જેમાં જવા માટે લોકો બસ કરતાં એક કલાક મોડી ઉપડતા, અમુક બસ બે કલાક મોડી ઉપડતા પેસેન્જરો રઝળ્યા હતા. બગસરાથી સવારે ઉપડતી બગસરા દાહોદ તથા બગસરા રાજકોટ અને બગસરા મહુવા ત્રણ બસ મોડી પડતા પેસેન્જરોના રઝળ્યા હતા. ત્યારે બગસરાથી સવાર એક આ મોડી બસ ઉપડતા પેસેન્જરોને ભારે હાલાકી જોવા મળી હતી. બગસરા રાજકોટ જેવી જેવી રેગ્યુલર બસ પણ આ પેસેન્જરોને કારણે જવા માટે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ ડેપો મેનેજરને ફોન કરતાં તેમણે જણાવ્યું હતું કે હું તપાસ કરાવી લઉં છું, મને આ બાબતની ખબર નથી. જો આ બગસરા એસટી ડેપોમાં આ આવડો મોટો વહીવટ એસટી તંત્રનો હોય અને ડેપો મેનેજરને ખબર ન હોય તો આ કઈ રીતનો આ એસટી ડેપોનો વહીવટ છે, જેથી આવી રીતે રોજ પેસેન્જરોને હેરાન થવું પડે છે. એ બાબતે ઉચ્ચ કક્ષાએ આ અધિકારીઓ આ બાબતે કોઈપણ જાતની નોંધ ન લેતા હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.